સરીગામની એક ઓઇલ કંપનીમાં આગ લાગી હતી, જેનામાં પાંચ કામદારો દાઝ્યા છે. વલસાડ જિલ્લામાં ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી. આ આગ સાથે બાજુની કંપનીમાં પણ આગ પ્રસરી જવા પામી હતી.
સર, શું ઘટના બની હતી, કઈ કંપની છે અને હાલ શું સ્થિતિ છે?
ઓઇલ કેમ ઇન્ડસ્ટ્રીઝ લગભગ સાંજે છ પચપનની આજુબાજુ બ્લાસ્ટ સાથે ફાયર લાગ્યો હતો અને એની અંદર મેઇનલી ઓઇલ પેકિંગનું કામ ચાલતું હતું, જેની અંદર પાંચ ઇન્જરી થઈ છે. એમાં બે લેડીઝ છે, ત્રણ જેન્ટ્સ છે. એને ભિલાડ શ્રીજી હોસ્પિટલમાં દાખલ કરેલ છે અને અત્યારે ફાયર ફાઇટિંગનું કામ ચાલુ છે. વલસાડ જિલ્લાના મેક્ઝિમમ બંબાવાલા અહીં હાજર છે અને અત્યારે આજુબાજુની ફેક્ટરીમાં ફાયર ના લાગ્યો, કારણ કે બંબાવાળાની કુશળતાના લીધે, અને ફક્ત હવે એ ફેક્ટરી પૂરતું જ છે અને શોર્ટ ટાઈમમાં એ કવરઅપ થઈ જશે એવું લાગે છે.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.